મેડમનું નામ?
મારું નામ ચાવડા તેજલ છે. હું ટાટ ઉમેદવાર છું. અહીંયા તમામ અમારા શિક્ષણ મિત્રો અહીંયા આવ્યા છે. એમની રજૂઆત બસ એ છે કે અમને કાયમી શિક્ષક આપો, અમને કાયમી રિક્રુટમેન્ટ જોઈએ, કરાર રદ કરો. કરાર પ્રથા શિક્ષણમાંથી જ રદ થવી જોઈએ. કોઈ બી સરકાર ગમે એટલું કે, પણ જે 31/5માં નિવૃત્ત સહાયકોને લેવાની ચર્ચા ચાલે એ પણ બંધ થવી જોઈએ. દરેકે બાબત હવે કાયમી શિક્ષક સ્કૂલમાં હોવા જોઈએ. અને અમારી એક જ ડિમાન્ડ છે કે જગ્યા વધે, હજારો જગ્યા ખાલી છે, બધી જગ્યાઓ ઉપર કાયમી શિક્ષકો આવે, જેથી બાળકો ભણે અને ઉમેદવારનું ભવિષ્ય પણ ઉજળું બને. અહીંયા જે એમને 27/7 જે એમને લિસ્ટ આપ્યું છે એમાં કેટલા બધા ઉમેદવારો છે. મારા વિષયમાં મેક્સિમમ 30 ઉમેદવારો ડબલ થયા છે. હવે એ જ ઉમેદવારો 9થી 10માં છે. હવે જો કેટલા બધા ઉમેદવારો રિપીટેશન થાય છે અને ભરતી સમિતિ એવું કહે છે કે બંધારણ પ્રમાણે અમે એમને હક આપીએ છીએ. બંધારણ અમને આર્ટિકલ 16 પ્રમાણે હક આપે છે કે નોકરીમાં સમાનતા હોવી જોઈએ. એક જ ઉમેદવારને 4 જગ્યા આપો તમે અને બીજાને બેરોજગાર બનાવો, આ કયું બંધારણનું રૂલ્સ ને અનુચ્છેદ કહે છે તમને? આર્ટિકલ 21 એ પણ કહે છે કે જીવન જીવવાનો અધિકાર છે અને આત્મસન્માન સાથે જીવવાનો અધિકાર છે. જો આ ભરતી બોર્ડ કે પછી ગવર્મેન્ટ અમને જો આ અધિકાર નથી આપતા તો હવે અમે પછી ગાંધીના રસ્તે નહીં, પણ હવે અમે ભગતસિંહ કે ચંદ્રશેખર આઝાદના રસ્તે જવા તૈયાર છે. આ ઉમેદવારો અહીંયા ગુજરાતના 33 જિલ્લા, તાલુકા બધાથી આવેલા છે. આજે અમે એક નિશ્ચય કરીને આવ્યા છે કે જ્યાં સુધી અમને નહીં ન્યાય મળે ત્યાં સુધી અમે કઈ પણ કાળે અમે ગાંધીનગર છોડવા માંગતા નથી. અને ગાંધી પોલીસ હજુ તો અમે એન્ટર થયા છે ને ગાંધીનગર હજુ પ્રવેશ કર્યો છે ને અહીંયા આપણને હજુ પોલીસ વાળા તૈયાર છે. તો અમને આ વિરોધ અને અમારી આ માંગણીઓને જ્યાં સુધી પૂરી ના થાય ત્યાં સુધી કોઓપરેટ કરવામાં આવે અને અમને સહયોગ કરવામાં આવે. અમારા પહેલા પહેલા રાઉન્ડમાં જે જગ્યાઓ ખાલી છે તમામે તમામ જગ્યાઓ ભરાય, રિપીટેશન ઘટાય અને રીસેટલિંગ તો થવું જ ના જોઈએ. જે જગ્યાઓ છે 9થી 10માં જતા હોય તે લોકોને રોકો કે 9થી 11માં, 11 12માં જતા હોય એ ઉમેદવારને રોકવા જરૂરી છે. કેમ કે આપણે બંધારણના આ અનુચ્છેદો પણ આપણને ઘણું શીખવાડે છે. એક જ તમે અનુચ્છેદને લઈને ના બેસો, આ ભરતી સમિતિને હું કહું છું. અને કેટેગરી અને પ્લસ જનરલ બંને સીટો મળવી જોઈએ ઉમેદવારને અને એમનું ભવિષ્યને સુનિશ્ચિત કરવાનો તમારો રાઈટ છે અને અમારો રાઈટ છે વિરોધ કરવાનો. તો અમને વિરોધ કરવા દો અને તમે ન્યાય આપો યોગ્ય, તો જ જગ્યા ભરાશે. જય હિન્દ, જય ભારત.
તમારું નામને પરિચય આપી દો.
હું એક ટાટ પાસ ઉમેદવાર છું.
મારું નામ તો હું આજ કહીશ જ તે મારું નામ રાઠોડ વનરાજસિંહ, હું ટાટ પાસ ઉમેદવાર છું અને મેરિટની અંદર શાળા પસંદગી કરી છે અને શાળા ફાળવ્યા પછી દરેક ઉમેદવારને બે શાળા મળેલી છે. એટલા માટે અમે જે અહીં ઉમેદવાર આવ્યા છીએ, અમારી માંગણી એવી છે કે તમે બીજો રાઉન્ડ પાડો અને 31/5/2025ની જે ભરતી છે એમાં જે રિટાયર થયેલા શિક્ષકો છે એની જે ખાલી જગ્યા પડી છે એ જગ્યાનો તમે અંદર ઉમેરો કરો. ત્યારબાદ અત્યારે જે શાળા ફાળવણીનું જે લિસ્ટ મૂકવામાં આવેલું છે એમાં તમામ ઉમેદવારો ડબલ ડબલ શાળા મળેલી છે એવા ઘણા ઉમેદવાર છે કે ભાઈ અમે જોયું કે અમારો વિષય સામાજિક વિજ્ઞાન છે, તો સામાજિક વિજ્ઞાનની અંદર 54 ઉમેદવાર એવા છે કે જે ગવર્મેન્ટ 9-10માં લાગ્યા છે અને ગવર્મેન્ટ ગ્રાન્ટેડ 9-10માં પણ લાગ્યા છે. તો 54 ઉમેદવાર છે, જો 54 ઉમેદવાર પોતાનો હક જતો કરે તો 54 ઉમેદવાર બીજા છે કે જે મેરિટમાં રહી ગયા છે, એમનો પોતાના ઘરનો દીવો લાગે. અત્યાર સુધી અમે વીએસકે સચિવાલય અને તમામ અધિકારીઓને સચિવને અમે આવેદનપત્ર આપ્યું હોવા છતાં અમારી માંગણીને કોઈ ધ્યાને લેવામાં આવેલી નથી. અમે વારંવાર ટાટ પાસ ઉમેદવારો અને લાયક ઉમેદવાર છીએ, અમે નાલાયક ઉમેદવાર નથી કે જેણે અમે મેરિટમાં આવ્યા છીએ, ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર હોવા છતાં, શાળા પસંદ કરી હોવા છતાં શાળા અમને ફાળવવામાં આવેલી નથી. અને અમારો એક જ મુદ્દો છે કે તમે વેટિંગ મૂકશો તો આ જે જગ્યા છે એનો 20% વેટિંગ આવશે, તો વેટિંગમાં અમને કોઈ ચાન્સ મળવાનો નથી. એટલે અમારો મેઇન મુદ્દો છે કે તમે રાઉન્ડ પાડો અને બાકીની જે જગ્યા છે એ જગ્યાનો અંદર ઉમેરો કરો અને કેટેગરીની જે સીટો છે અનામતની જે જનરલની સીટો પડી રહી છે, અત્યારે તમે જુઓ જે જગ્યા તો અત્યારે મૂકી છે એમાં મોટા ભાગે જનરલની સીટો ખાલી બતાવે છે. તો અમારા જે કેટેગરીના જે ઉમેદવારો છે એ ઉમેદવારના જનરલની સીટો પસંદ કરવા માટે તમે એક ચાન્સ આપો. અને અમે વારંવાર વીએસકે આવીએ છીએ, અમે તમામ વ્યક્તિઓ જે છે એક અમે અત્યારે બેરોજગાર ટાટ પાસ અને શિક્ષક છીએ, ભાવિ શિક્ષકો છીએ ગુજરાતના. જો શિક્ષક જ વારંવાર જો અહીં ધક્કા ખાતો હોય વીએસકે ના, સ્વર્ણિમ સંકુલના તમામ મંત્રીઓ, પદાધિકારીઓને મળવા માટે 10 વાગ્યાથી અમે બેઠેલા હોય અને 3:30 થી 4:30 નો ટાઈમ આપેલો હોવા છતાં જો અમને પદાધિકારીઓ મળવા ના દેતા હોય, અધિકારીઓ અમને જો પોતે સરખો જવાબ ના આપતો હોય, અત્યાર સુધી અમે કોઈ પણ વિખવાદ સાથે અમે કોઈ આંદોલન કરેલ નથી. અમારું એક જ આંદોલન છે, ગાંધી ચીધ્યા માર્ગે અમે આંદોલન કરીએ છીએ. પરંતુ હવે અમે એવો વિચાર કર્યો છે કે અત્યારે અમે ગાંધી ચીધ્યા માર્ગે જે આંદોલન કરતા હતા એ આંદોલન હવે અમારો એક કોઈ પણ વસ્તુનો તાગ કાઢવા સરકાર બેઠી છે અને આ તાગ અમારો અત્યાર સુધીનો અમને કાઢ્યો છે. અમે વારંવાર 33એ 33 જિલ્લામાંથી ઉમેદવારો આવે છે અને આ ઉમેદવારો તમામ બેરોજગાર છે કે જે 1% માટે 2% માટે રહી ગયા છે, તમામ ઉમેદવારો છે. તો અમારો એક જ તે રજૂઆત છે કે તમે વેટિંગ નહીં, રાઉન્ડ પાડો અને જે જનરલની સીટો છે એમાં કેટેગરીની જે ઉમેદવારો રહી ગયા છે અને જ્યાંથી ચાલુ થતું હોય તેના જનરલની સીટો પસંદ કરવામાં મળે.
આજે કોને મળવાનું, શું રજૂઆત કરો?
આજે અમારે કોઈને મળવું નથી, કશું કરવું નથી. અમારી માંગણી ના સ્વીકારાય, અમારી માંગણીને પૂરતો સંતોષકારક જવાબ ના મળે, પોઝિટિવ જવાબ ના મળે ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવાના નથી. અમારું એક જ મુદ્દો છે કે અમારે રાઉન્ડ પાડો અને જનરલની જે સીટો છે એમાં કેટેગરીની ઉમેદવારોને સીટો પસંદ કરવા આપો. અમારે કોઈને મળવું નથી. વારંવાર મળ્યા એટલે અમને એવું થયું કે હવે આ કોઈ અમારું કંઈ સાંભળવા માંગતા નથી. એટલે અમે ખાસ કરીને જુઓ કે 9 થી 12ની જે અમે ભરતીમાં જે રાઉન્ડ જગ્યા વધારા માટે અમે દરેકના આવેદન આપ્યા છે. આવેદનની અંદર જો કુબેરભાઈ ડિંડોર સાહેબ, પ્રફુલભાઈ પાનસેરિયા, મુખ્યમંત્રી સાહેબને મળ્યા છે, પછી કમિશનરને મળ્યા, સંયુક્ત ડાયરેક્ટર જે સચિવ જે વીએસકે ના છે એમના દરેક જિલ્લાની અંદર અમે આવેદન આપેલું છે, પ્રાંત અધિકારીને પણ અમે આવેદન આપેલું છે. તેમ છતાં અમારે આવેદન અમે ત્યાંથી નીકળ્યા પછી આવેદનનો ડૂચો નાખી કાગળિયું વાળી અને ડસ્ટબિનમાં નાખી દેતા હોય. એટલે અમે ભવિષ્યના ભાવિ શિક્ષકો છીએ, તો જો શિક્ષકો જ રસ્તા ઉપર હોય તો બાળકો શું એમને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરશે? અને એક શિક્ષક તરીકે જો અમે વારંવાર માગણી કરતા હોય તો અમારી માગણીને જ્યાં સુધી સ્વીકારવામાં ના આવે ત્યાં સુધી અમે આ જેટલા ઉમેદવારો ઊભા છીએ એ અમે ઘરે જવાના નથી અને અમારો હક છે અમે લીધા વગર જવાના નથી. હક અને ફરજ એક સિક્કાની બે બાજુ છે અને એ લઈને જ અમે જવાના છીએ. બાકી અમારે કંઈ કહેવું નથી. બાકી એમને જે એક્શન અમારી ઉપર લેવું હોય છૂટ. જે આપણા આજુબાજુ જે બધા મિત્રો બધાને લઈ લો, કઈ હળો જ શહીદ થવાનું એવું કયો બોલાવી લો, હાલો.
બાઈટ લઈ લો, બાઈટ લઈ લો.